અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. સ્થાનિક સભ્યને વારંવાર રજૂઆત પણ પતાવી સમજાવી મોકલી આપવા સિવાય કામ ન કરતા અને લોકોમાં સભ્યના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. સોસાયટીમાં રોડ પર શેરીમાં 1થી 2 ફૂટ પાણીનો ભરાવો સતત જોવા મળતા પાણીજન્ય રોગો ફેલાવાનો સ્થાનિકોએ ડર સતાવી રહ્યો છે. વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવા માટે તેઓ માંગ કરી રહ્યા છે. અંકલેશ્વર વોર્ડ નંબર 9માં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદી પાણીનો ભરાવો થવાની સમસ્યા સર્જાઈ રહી છે. સોસાયટીમાં કેટલા ભાગમાં વરસાદી પાણીનો નિકાલ અટકી જતા 1થી 2 ફૂટ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. આ સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર સ્થાનિક સભ્ય પાસે રજૂઆત કરવા જઈ આવ્યા છે. જે સભ્ય રજૂઆત તો સાંભળે છે, પણ વારંવાર નિરાકરણ કરી આપવાનું જણાવવા છતાં નિરાકરણ ન કરી આપતા રહીશો હવે સભ્યથી પણ કંટાળી ગયા છે અને સભ્યના બહિષ્કાર કરવા સાથે જો સમસ્યાનું જલ્દી નિરાકરણ નહીં કરવામાં આવે તો સભ્યના ઘર અને પાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી પણ વાતચીતમાં સ્થાનિક મહિલાઓએ ઉચ્ચારી હતી.
હા, હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું. પાર્વતીબેન પૂજારી મારું નામ છે. અહીંયા કાયમ પાણી ભરેલું રહે. અમારે 5:30 વાગે મંદિર જવાનું હોય, પીપળેશ્વર મહાદેવ મંદિર, તો પાણીમાંથી જવાનો આવવાનો એટલી બીક લાગે, કોઈ જીવજંતુ ખાઈ જાય, પગમાંથી લપસી જાય. કેટલા જણા અહીંયા પડી ગયા છે. નગરપાલિકામાં જઈએ પર કોઈ સાંભળતો નથી. એટલે નગરપાલિકાથી વિનંતી છે કે આ રસ્તો બરાબર કરે.
મારું નામ હેમુબેન છે. હું 575માં રહું છું. અમારા ઘર પાસે કાયમ જ પાણી ભરાઈ રહી છે. અમે સુરેશભાઈને વારંવાર વિનંતી કરી પણ ના પાડે છે કે આગળથી ઊંચું કરવાનું છે તે તમારે બોલવાનું. નગરપાલિકાની જગા છે તો નગરપાલિકાના સભ્ય કેમ નહીં બોલી શકે? ને અમે છોકરી અને સ્કૂલે લઈ ગયા તો આખા ખભા પર બેસાડીને લઈ ગયા. કાયમ જ પાણી રહે છે. ગંગા જમનાનું, ભટવાનનું બધું પાણી આ બાજુ આવે ને રોડ હવે નીચો થઈ ગયો. આગળથી ઊંચાઈ છે એટલે પાણી નથી સરકતું. હા, નગરપાલિકામાં અમે બે વાર ગયા પણ નથી કોઈ સાંભળતું. સભ્ય ના જ પાડે છે સુરેશભાઈ તો.
હું પુષ્પાબેન બોલું છું. 593માં મારું રહેવાનું છે. અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું ને અહીંયા દર વર્ષે પાણીની તકલીફ રહે છે ને અહીંયા પાણી ભરાઈ રહે છે. લોકો કેટલા જણ પડી ગયા, પણ અમે નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. ને અહીંયા છોકરાઓ બી પડી ગયા છે કેટલા બધા. અમે કેમ કેમ જઈએ એટલે શું કરીએ, અમે સમજણ નહીં પડતી. એટલે છોકરાઓ કેટલા બધા માંદા થઈ ગયા પાણીને લીધે. રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નહીં. ને અમે ગયેલા બી હતા બધા બૈરા ભેગા થઈને, પણ કોઈ આઈસ્ક્રીમ ખવડાવીને પાછું મોકલી આપ્યું કે એવું કે કરી આપીશું, કરી આપીશું, પણ કોઈ કરતું નથી. બોલો, તો અમે ક્યાં ફરિયાદ કરીએ? અમે નગરપાલિકાને વિનંતી કરીએ કે અમારું અરજી સાંભળે ને આવીને આનો ઉકેલ કંઈ કરે.
આ સૂર્યભાઈને અમે જઈને કહેલા. આ તો દર વર્ષે તકલીફ રહે છે ભાઈ. આજે 5-6 વર્ષ થઈ ગયા, અમે દર વર્ષે કહેવા જઈએ પણ કોઈ સાંભળતું નથી.
ને આ સાલ વધારે થયું.
હા, આ સાલ તો વધારે પ્રોબ્લેમ, કેમ કે આ બ્લોક આવ્યું ને ત્યારથી પાણી વધારે ભરાઈ રહે છે રોડ પર. તો અમે જઈએ કઈ કઈ રીતે?
આ.